વડોદરા શહેરની આશા વર્કર બહેનોને 50% વધારો અને પગારમાં 2500 રૂપિયાનો વધારો તાત્કાલિક ચૂકવવા માટે મહિલા શક્તિ સેના દ્વારા આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરા અર્બન હેલ્થ સેન્ટરના તમામ આશા વર્કર બહેનોને 50%નો વધારો તેમજ 2500 રૂપિયાનો વધારો અને કામગીરીનું ઇન્સેન્ટિવ ચૂકવવાનો બાકી હોય તાત્કાલિક ચૂકવવા બાબત મહિલા શક્તિ સેના દ્વારા આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કમિશનરને ઉપરોક્ત વિષયના અનુસંધાને ખાસ જણાવવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય વિભાગમાં પાયાનું કામ કરનાર આશા વર્કર બહેનો ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ તરફથી આશા વર્કર બહેનોના પ્રોત્સાહન રકમમાં દર માસે રૂપિયા 2500નો વધારો જાહેર કરવામાં આવેલ હતો, તેમજ 50%નો વધારો 2017થી જાહેર કરવામાં આવેલ છે, જેના વધારે 6 મહિના સુધીનો વધારો ચૂકવવાનો બાકી હોય, જે અનુસંધાને આજરોજ મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ રૂબરૂ મહાનગરપાલિકાની કચેરીએ આવીને લેખિતમાં આવેદનપત્ર આપીને જણાવ્યું હતું કે મોંઘવારી કૂદકે ને ભૂસકે વધી રહી છે, બીજી બાજુ દિવાળી પછી બીજું શૈક્ષણિક સત્ર પણ શરૂ થઈ જશે, એવા સંજોગોમાં આશા વર્કર બહેનોને બાળકોની ફી ભરવામાં પણ મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે. ત્યારે આશા વર્કર સાથે જાણે આ ઓરમાયું વર્તન દાખવીને આશા વર્કર બહેનોના હકના નાણાં ચૂકવવામાં આવ્યા નથી. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા દિવસે ને દિવસે કામગીરીનું ભારણ પણ વધારી દેવામાં આવ્યું છે. કેટલીક કામગીરી તો ધમકીઓ આપીને પણ મફત કરાવવામાં આવી રહી છે. આશા વર્કર બહેનો સતત 108ની જેમ કામ કરી રહી છે, તેમ છતાં આ તમામ આશા વર્કર બહેનોને 50%નો પગાર વધારો ચૂકવવામાં, 2500નો વધારો ચૂકવવા અને ઇન્સેન્ટિવ ચૂકવવા બાબતે કેમ ઉદાસીનતા રાખવામાં આવી રહી છે તે એક મોટો સવાલ છે. અધિકારીઓ અને પદાધિકારીઓના તોતિંગ પગાર તો સમયસર થઈ જતા હોય છે. આરોગ્ય વિભાગમાં પાયાનું કામ કરનાર આશા વર્કર બહેનોને પણ પગાર વધારો 6 મહિના સુધી ચૂકવવામાં કેમ આરોગ્ય તંત્ર હજુ સુધી ઊંઘી રહ્યું છે? આરોગ્યને લગતી તમામ યોજનાઓને ઘરે ઘરે પહોંચાડવા માટે અને ટાર્ગેટ પૂરા કરવા માટે તો આરોગ્ય વિભાગના આશા વર્કર બહેનો પાસે સમયસર કામગીરી માંગી લે છે, તો પછી સમયસર પગાર વધારો ચૂકવવામાં કેમ ઠાગાઠૈયા કરવામાં આવી રહ્યા છે? જેને લઈને આજે ડેપ્યુટી મ્યુનિસિપલ ગંગાસિંહને મહિલા શક્તિ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
બિલકુલ, આ ગુજરાત અહીંયા બરોડા અર્બનની આશા વર્કર બહેનો છે કે જે પાયાનું આરોગ્યનું કામ કરે છે અને આ બહેનો પાસે મફતમાં જ કામ, મફત મફત મફત, તમામ સેન્ટર ઉપર ખરેખર મફત સેન્ટર આશા વર્કર એવું ખરેખર બોર્ડ મારી દો કોર્પોરેશનમાં. આટલી હદ ના હોય, આટલું બધું શોષણ ન હોય. બહેનો પાસે કામગીરી એટલી બધી ગદ્દા મજૂરી કરાવડાવે છે અને વળતરના નામે મીંડું. જે વધારો સરકારે જાહેર કર્યો છે 2500નો અને 50% વધારો, એ પણ 6 મહિના સુધી ચૂકવવામાં નથી આવ્યો. તો મોંઘવારીમાં બિચારી બહેનો મજબૂરીમાં કામ કરી રહી છે, તો એમના પૈસા ખરા પરસેવાની કમાણી તો કમસે કમ કાઢો. કાં બહેનો ભ્રષ્ટાચાર કરવા માટે નીકળી છે? બિચારી ટાંટિયા તોડે છે, વગર પેટ્રોલની 108 છે આશા વર્કર બહેનો, તો એમને એમનું વળતર આપે. અને ટેકાની કામગીરીનું જે દબાણ કરવામાં આવે છે એમાં બહેનો ટેકાની કામગીરી કરવાનું ના નથી પાડતા. પહેલાં તો સારામાં સારી રીતે તમે ટ્રેનિંગ આપો, પ્લસ મોબાઈલ પ્રોવાઈડ થાય, રિચાર્જ કોણ કરશે એ પ્રશ્ન છે, કવરેજ નહીં હોય ત્યારે શું થશે, લાભાર્થી બહેન ઘરે હાજર નહીં હોય તો કેવી રીતે અપલોડ કરશે ફોટો? એટલે આવી નાની મોટી ટેકાની કામગીરીમાં અનેક સમસ્યાઓ છે. એ સમસ્યાનું સોલ્યુશન આવે અને જ્યાં સુધી આપ મીડિયાના માધ્યમથી માન્ય કમિશનરશ્રીને અમે રજૂઆત કરી રહ્યા છે, આજે કમિશનર સાહેબ અત્યારે હાજર નથી, પરંતુ અમે મીડિયાથી કહી રહ્યા છે કે જ્યાં સુધી ટેકાની કામગીરીની જે સમસ્યાઓ છે, જે પ્રશ્નો ઊભા થાય એનું સોલ્યુશન ના આવે ત્યાં સુધી મહેરબાની કરીને એક પણ અર્બન સેન્ટર ઉપર એમના અધિકારીઓ એમને આ કામગીરી કરવા માટે ટોર્ચર ના કરે. જો બહેનોને ટોર્ચર કરવામાં આવશે ને તો અમે પછી આગળ ગાંધીનગર મુખ્યમંત્રી અને માનનીય આરોગ્ય મંત્રીશ્રી સુધી આ મોરચો અમે લઈ જઈશું.